નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હમણાં જે કમોસમી વરસાદ ગયો એણે આપણને બધાને કેટલી મુશ્કેલીમાં મૂકી દીધા છે. પાકને જે નુકસાન થયું છે એની ચિંતા તો હોય જ, પણ રાહતની વાત એ છે કે સરકાર તરફથી એક બહુ જ મોટું અપડેટ આવ્યું છે. તો ચાલો, આજના આ વિશ્લેષણમાં એની બધી જ વિગતોને બરાબર સમજી લઈએ. અને સૌથી મોટો સવાલ જે દરેક ખેડૂત મિત્રના મનમાં છે કે ભાઈ, આ પાક નુકસાન સહાયના પૈસા આપણા ખાતામાં આવશે ક્યારે? બસ, આજે આપણે આ જ સવાલનો એકદમ સ્પષ્ટ જવાબ મેળવવાના છીએ. નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ જોતા છો Kisan Sarthi Organic, જ્યાં ખેતરથી સીધું તમારા ઘરમાં આવે પ્રાકૃતિક આહાર અને મળે ખેડૂતો માટે નવી યોજનાઓ, ખેતીના સમાચાર અને ટેકનિકલ ટિપ્સ. આપને વિનંતી છે કે લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ દબાવો. દર અઠવાડિયે લાવીએ છીએ ઓર્ગેનિક ખોરાક અને ખેતી સંબંધિત મહત્વના અપડેટ્સ. તો ચાલો એક નજર કરીએ કે આજે આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરીશું. આપણે પાક નુકસાનની હાલતથી શરૂઆત કરીશું, પછી સરકારી પેકેજ શું છે એ જોઈશું, પૈસા ચૂકવવાની શું સ્થિતિ છે એ જાણીશું, ખરીદીમાં જે ભ્રષ્ટાચારની ફરિયાદો છે એના પર એક ચેતવણી છે અને છેલ્લે ખેડૂતો માટે આ બધામાંથી શું સ્પષ્ટ સંદેશ નીકળે છે એ સમજીશું. તો સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે આ સરકારી સહાયની વાત આવી ક્યાંથી? પરિસ્થિતિ કેટલી ગંભીર હતી કે સરકારે આ પગલું લેવું પડ્યું? ચાલો જોઈએ. થયું એવું કે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં જે માવઠું થયું એણે આખા ગુજરાતમાં ઊભા પાકને બહુ મોટું નુકસાન પહોંચાડ્યું. ચારે બાજુથી જ્યારે નુકસાનના અહેવાલો આવવા લાગ્યા ત્યારે જ સરકારે આ રાહત પેકેજની જાહેરાત કરી છે. મતલબ કે આ જે સહાય છે એ સીધી જ ખેડૂતોની સમસ્યાના જવાબમાં આવી છે. ચાલો હવે સીધી વાત કરીએ સરકાર દ્વારા જાહેર કરાયેલા રાહત પેકેજની. આપણા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ આના વિશે જે વિગતવાર માહિતી આપી છે એને હવે આપણે સમજીએ.
જુઓ, અહીં સરકારે બે અલગ અલગ પેકેજ જાહેર કર્યા છે. જે પહેલું અને મુખ્ય પેકેજ છે એ ઓક્ટોબર નવેમ્બરના વરસાદથી અસર પામેલા આખા રાજ્ય માટે છે અને જે બીજું પેકેજ છે એ ખાસ કરીને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પંચમહાલ, કચ્છ અને પાટણ જેવા વિસ્તારોમાં જે નુકસાન થયું હતું એના માટે છે. તમે જોઈ શકો છો કે બંને પેકેજ માટે લાખોમાં અરજીઓ આવી છે.
જરા આ આંકડા પર ધ્યાન આપજો. ફક્ત 10 જ દિવસમાં 21,70,000 કરતાં પણ વધારે અરજીઓ આવી. આ આંકડો પોતે જ બતાવે છે કે નુકસાન કેટલું મોટું અને વ્યાપક હતું અને સરકાર માટે આ કામગીરી કેટલી મોટી છે. ઓકે, તો હવે આવીએ સૌથી અગત્યના મુદ્દા પર. પૈસા ચૂકવવાની સ્થિતિ શું છે? પૈસા ખાતામાં ક્યારે આવશે અને કેવી રીતે આવશે? ચાલો આ વાતને જરા ઊંડાણપૂર્વક સમજીએ. તો સારા સમાચાર એ છે કે પહેલા તબક્કાના લાભાર્થીઓ માટે 103 કરોડ રૂપિયાથી પણ વધુની રકમ મંજૂર કરી દેવામાં આવી છે. આ એક પાક્કો પુરાવો છે કે ફંડ રિલીઝ થવાનું શરૂ થઈ ગયું છે. એનો સીધો મતલબ એ છે કે સિસ્ટમ હવે કામ કરવા લાગી છે. લગભગ 31,000 લાભાર્થીઓના ઓનલાઈન બિલ તૈયાર થઈને અપલોડ પણ થઈ ગયા છે. અને એટલું જ નહીં, કેટલાક વિસ્તારોમાં તો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. એટલે કે પ્રોસેસ હવે આગળ વધી રહી છે.
આ બાબતે ખુદ કૃષિમંત્રીનું કહેવું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ આ વખતે જે ઝડપથી ઠરાવો બહાર પડ્યા છે, ફોર્મ પ્રોસેસ થયા છે અને ઓનલાઈન ચૂકવણી થઈ રહી છે, એવી ઝડપ પહેલાં ક્યારેય જોવા મળી નથી.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં લખો, જય જવાન, જય કિસાન. આપની કમેન્ટ અમને પ્રેરણા આપે છે વધુ ઉપયોગી ટિપ્સ શેર કરવા માટે.
ચાલો, હવે સહાયની વાતથી થોડા આગળ વધીએ અને એક બહુ જ ગંભીર અને મહત્વપૂર્ણ ચેતવણી પર ધ્યાન આપીએ. આ વાત ખરીદી કેન્દ્રો સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્રો માટે જાણવી ખૂબ જરૂરી છે.
કેટલીક જગ્યાએથી એવા અહેવાલો સામે આવ્યા છે કે મગફળીના ખરીદી કેન્દ્રો પર પાકને પાસ કરાવવા માટે કે મંજૂરી આપવા માટે કેટલાક અધિકારીઓ પૈસાની માંગણી કરી રહ્યા છે અને સરકારના ધ્યાનમાં પણ આ વાત આવી છે.
વાત એવી છે કે ખેડૂતો પાસેથી કથિત રીતે 3000થી લઈને 5000 રૂપિયા સુધીની લાંચ માંગવામાં આવી રહી છે. આ આંકડો આ બાબતની ગંભીરતાને સ્પષ્ટપણે દર્શાવે છે.
આ મુદ્દે કૃષિમંત્રીનો સંદેશ એકદમ સીધો અને સાફ છે. કોઈએ પણ કોઈને એક રૂપિયો આપવાનો નથી. સરકાર કડકમાં કડક પગલાં લેશે. આ એક સ્પષ્ટ ચેતવણી છે અને ખેડૂતોને હિંમત આપતો સંદેશ પણ છે.
તો પછી આ બધી માહિતીમાંથી આપણા ખેડૂત મિત્રો માટે મુખ્ય વાત શું છે? આખા વિશ્લેષણનો સાર શું છે? ચાલો એને એકદમ સ્પષ્ટ શબ્દોમાં સમજી લઈએ.
તો ચાર મુખ્ય વાતો યાદ રાખવાની છે. પહેલું, પૈસા ચૂકવવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, એટલે પોતાની અરજીનું સ્ટેટસ ચેક કરતા રહેજો. બીજું અને સૌથી અગત્યનું, ખરીદી કેન્દ્રો પર ભૂલથી પણ કોઈને લાંચ ન આપતા. ત્રીજું, જો કોઈ પૈસા માંગે તો ડર્યા વગર સીધી જ અધિકારીઓને જાણ કરો. અને ચોથું, વિશ્વાસ રાખજો કે સરકારે આ બાબતે નજર રાખવા અને પગલાં લેવાનું વચન આપ્યું છે.
તો હવે જ્યારે સહાય મળી રહી છે ત્યારે આપણે એ પણ વિચારવું રહ્યું કે આગળ શું? આ તો તાત્કાલિક રાહત છે, પણ લાંબા ગાળે આ બદલાતી આબોહવા અને કુદરતી આફતો સામે આપણા ખેતરને, આપણી ખેતીને સુરક્ષિત કરવા માટેનું આગલું સૌથી મહત્વનું પગલું કયું હોઈ શકે? આ એક એવો સવાલ છે જેના પર આપણે સૌએ સાથે મળીને વિચારવું પડશે. ખેડૂત પેટે પાટા બાંધીને બાળકોને ભણાવે, મજૂરી કરે અને ખેતીમાં પાક પકવે, છતાં પાકના યોગ્ય ભાવ નથી મળતા. એ માટે એક જ મંત્ર: તમારી ચીઝનું ભાવ, ગ્રેડિંગ, પેકિંગ અને માર્કેટિંગ તમે જ નક્કી કરો. Kisan Sarthi Organic સાથે જોડાયા રહો. અમે લાવી રહ્યા છીએ નવી સિરીઝ, કેવી રીતે તમારી ચીઝનું પેકિંગ અને માર્કેટિંગ કરવું.